Welcome to Jay ma Annapurna kitchen. હું ઇલાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ.
તો આજે હું તમારી સાથે શેર કરીશ ઝડપથી વજન ઘટાડવા માટેનો પંચરત્ન પાવડર. તો આ પાવડર તમારા શરીરમાં ગમે ત્યાં ચરબી વધતી હશે ને, જેમ કે કમરના ભાગમાં, પેટના ઉપરના ભાગમાં, હાથમાં, ગોઠણમાં, ગમે ત્યાં ચરબીનો ભાગ વધતો હશે ને ત્યાં તમને ઝડપથી ચરબીનો ભાગ દૂર થઈ જશે. અને આ પાવડર છે તે નાના મોટા બધાએ પી શકશે અને આ પાવડરને તમે ત્રણથી ચાર મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો હવે આપણે આગળ વધીશું અને જોઈ લઈશું પંચરત્ન પાવડર કેવી રીતે બનાવવો તેની રીત. તો તેના માટે આપણે લઈ લઈશું અડધી વાટકી ધાણા. ધાણા છે તે આપણે આખા લેવાના છે. અડધી વાટકી આખું જીરું, બે ચમચી હળદર, અડધી વાટકી અજમા અને અડધી વાટકી મેથી દાણા અને અડધી વાટકી આપણે લઈ લઈશું કાળી જીરી. તો પાવડર બનાવવા માટે આપણે આટલી સામગ્રીની જરૂર પડશે. તો તેના માટે આપણે આગળની પ્રોસેસ કરીશું અને જઈશું ગેસ તરફ. તો હવે આપણે ગેસ ઓન કરી અને ગેસ પર આપણે પેન રાખી દઈશું અને ગેસની ફ્લેમ છે તે આપણે મીડિયમ રાખવાની છે. જો આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીશું ને તો આપણા મસાલા છે તે ઝડપથી બળવા કરશે, એટલે આપણે ગેસની ફ્લેમ છે તે મીડિયમ જ રાખવાની. તો સૌથી પહેલાં આપણે મેથી શેકી લઈશું. તો મેથી છે તે કાળાશ જેવી થઈ જાય ને એ રીતે નથી શેકવાની, થોડીક કકડી થઈ જાય ને એ રીતે શેકવાની છે. તો અહીંયા આપણી મેથી છે તે સરસ શેકાઈ ગઈ છે. તો જુઓ તમે જોઈ શકો છો થોડો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો આ સ્ટેજ ઉપર આપણે પેનને ગેસ પરથી નીચે ઉતારી લઈશું. તો ત્યારબાદ આપણે શેકી લઈશું આખા ધાણા, જીરું અને અજમો અને ત્યારબાદ લઈ લઈશું આપણે કાળી જીરી. તો આ સારે મસાલાને આપણે એકસાથે શેકી લઈશું. થોડા ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે શેકવાના છે. અને ચોમાસું જાય એટલે થોડા ભેજવાળા પણ મસાલા થઈ જાય છે, તો તે પણ સરસ ક્રિસ્પી થઈ જાય. તો જો અહીંયા આપણા આ સારે મસાલા પણ સરસ શેકાઈ ગયા છે, સુગંધ પણ બહુ સરસ આવવા મળી છે. હવે આ મસાલાની પેન પણ આપણે ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને આપણે આ મસાલાને એક થાળીમાં એડ કરી દઈશું. તો હવે આ સારે મસાલા અને મેથી આ પાંચે વસ્તુ આપણે મિક્સ કરી દઈશું. તો હવે આ મસાલાને છે ને આપણે થોડી વાર ઠંડા થવા માટે રાખી દઈશું. ઠંડા થઈ જાય ને ત્યારબાદ જ આપણે આગળની પ્રોસેસ કરીશું. તો ફ્રેન્ડ, તમે જાણો છો કે આ બધા મસાલા આપણા શરીરમાં કેટલા લાભદાયક છે, તો તેના વિશે હું તમને થોડું જણાવીશ. તો સૌથી પહેલાં આપણે મેથી વિશે જાણી લઈશું. તો મેથી છે તે આપણા શરીરમાં પિત્ત અને વાયુને દૂર કરવાનું કામ કરે છે અને આપણા શરીરમાં સાંધાનો દુખાવો મટાડે છે અને ગોઠણના દુખાવામાં પણ રાહત મળે છે. અને જેને સુગરનો પ્રોબ્લેમ હોય તેને તો મેથી ચોક્કસથી ખાવી જોઈએ, કેમ કે આ મેથીની તાસીર છે ને થોડી ગરમ હોય છે અને તેનાથી આપણા શરીરની અંદર લોહીને પણ હરતું ફરતું રાખે છે. તો ફ્રેન્ડ, અત્યારમાં વજન લગભગ ઘણા લોકોને વધવાનો પ્રોબ્લેમ હોય જ છે. અત્યારે ઠંડા વાતાવરણમાં રહેતા હોય છે, કેમ કે છાયા નીચે કામ કરતા હોય છે અને ત્યારે ઘણા લોકોને શરીર વધવાનો પ્રોબ્લેમ રહેતો હોય છે, ચરબીનો ભાગ રહેતો હોય છે. તો આ બધી વસ્તુ છે ને આપણા શરીરને ચરબી ઓગાળવાનું કામ કરે છે. અને જો જે વ્યક્તિને પાસઠ કિલોથી વધારે વજન હોય ને તેને આ પાવડરનો ખાસ યુઝ કરવો જોઈએ. અને આપણા શરીરમાં વજન વધે એટલે ઘણી ઘણી બીમારીઓ પણ વધવા મળે છે, જેમ કે ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, પગનો દુખાવો, ઘૂંટણનો દુખાવો, સાંધાનો દુખાવો, આ બધી પ્રોબ્લેમ શરીર વધે ને ત્યારબાદ જ થતી હોય છે. એટલે જો આપણે કંઈક દેશી નુસ્ખો કરીને તો તેનાથી આપણે ચરબી પણ ઓગળવા મળે છે અને આપણું શરીર છે તે તંદુરસ્ત રહે છે અને તે પણ ઘરમાં રહેલી વસ્તુમાંથી જ તૈયાર થાય છે. આમાં કોઈ બીજો લાંબો ખર્ચ નથી, ઓછા ખર્ચમાં જ આ પાવડર તૈયાર થઈ જાય છે. તો બીજું કે આપણે જીરું, ધાણા અને કાળી જીરી અને અજમા લીધું છે. આ સારી વસ્તુ પણ તાસીરમાં ગરમ હોય છે, એનાથી આપણને વાયુ મટાડે છે અને જે આપણે ખાધેલું હોય તે પાચન કરે છે. તો આ પાવડર છે ને તે એકદમ દેશી રીતે તૈયાર થાય છે. આમાં બીજો આપણે કોઈ કેમિકલ કે બીજું કોઈ બહારના મસાલા એડ નથી કરવાના. તો જુઓ, તમે જોઈ શકો છો અહીંયા મસાલા પણ સરસ ઠંડા થઈ ગયા છે. હવે આ મસાલાને આપણે ક્રશ કરવાના છે. તો તેના માટે આપણે લઈ લઈશું મિક્સર જારનો નાનો વાટકો. આને તમે ત્રણથી ચાર મહિના સુધી કાચના કન્ટેનરમાં સ્ટોર પણ કરી શકો છો. હવે આ બધા મસાલાને આપણે સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો જો અહીંયા આપણે એકદમ સરસ મજાનો રફલી સોપ પાવડર થઈ ગયો છે તૈયાર. જો આપણે આ રીતનો ક્રશ કરવાનો. હવે આ પાવડરને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો અહીંયા હજુ આપણો પ્રોપરલી પાવડર તૈયાર નથી થયો. તો તમને લાગશે કે ઈલાબેન એટલું જલ્દી તમે પાવડર બનાવી અને તૈયાર કરી નાખ્યો, પણ નહીં, હજુ આપણે આમાં અમુક વસ્તુ ઉમેરવાની છે. આપણે કઈ કઈ વસ્તુ ઉમેરવાની છે તે હું તમને જણાવીશ. તો તેના માટે આપણે લઈ લઈશું સંસળ. સંસળ પાવડર પણ આપણને વાયુ મટાડે છે અને ખાધેલું ઝડપથી પસાવે છે. તો સંસળ પાવડર છે તે આપણે એકથી દોઢ ચમચી જેટલો એડ કરવાનો છે. એક ચમચી હળદર પાવડર એડ કરી દઈશું. તો હળદરની તાસીર પણ ગરમ હોય છે અને હળદરથી છે ને આપણને કફ દૂર થાય છે અને જેને ઉધરસની પ્રોબ્લેમ હોય ને તે પણ દૂર થઈ જાય છે. તો હવે આપણે હળદરને અને સંસળને આ મસાલા સાથે સરસ રીતે મિક્સ કરી દઈશું. તો આ પાવડર તૈયાર થતાં ફક્ત પાંચ જ મિનિટ લાગે છે અને આ પાવડર છે ને તે તમારા ચરબી માટે ખૂબ ઉપયોગી છે. અત્યારે નાના બાળકોને પણ ચરબીનો પ્રોબ્લેમ રહેતો હોય છે, તો તમે આ નાના બાળકોને પણ પાઈ શકો છો. પણ નાના બાળકોને જ્યારે પાવ ને ત્યારે પાવડર પાંચ ચમચી જ લેવાનો, વધારે નહીં લેવાનો. હવે આપણે આ પાવડરને કોઈ પણ આ રીતના કાચના કન્ટેનરમાં ભરી લઈશું અને આ પાવડરનો કેવી રીતે યુઝ કરવો તે પણ હું તમને આગળ બતાવીશ. તો હવે આપણે જોઈ લઈશું કે આ પાવડરનો યુઝ કેવી રીતે કરવો તે વિશે. તો અહીંયા મેં બે ગ્લાસ લીધા છે, તેમાં આપણે એક ગ્લાસમાં લઈ લઈશું ગરમ પાણી અને એક ગ્લાસમાં લઈ લઈશું નોર્મલ પાણી. તો સૌથી પહેલાં આપણે ગરમ પાણી એડ કરી દઈશું એક ગ્લાસમાં અને બીજા ગ્લાસમાં લઈ લઈશું આપણે નોર્મલ પાણી. તો જો આ પાવડરનો તમારે સવારે યુઝ કરવાનો હોય ને તો તમારે એને ગરમ ઉફાળા પાણીમાં લેવાનો. તો આ પાવડરની માત્રા આપણે અડધી ચમચી રાખીશું, તે આપણે એડ કરી દઈશું. તો આ ઉફાળા પાણીવાળો છે ને પાવડર તમારે સવારે નહીં કોઠે લઈ લેવાનો, જમ્યા પહેલાં જ તે. તો હવે લઈ લઈશું આપણે નોર્મલ પાણી. તો નોર્મલ પાણીમાં તમારે પીવાનું હોય ને તો તમારે આ પાવડર પાણી સાથે સાંજે પીવાનું. આમાં આપણે થોડું લીંબુ એડ કરી દઈશું, વધારે આમાં આપણે લીંબુ નહીં એડ કરવાનું, થોડા ટીપા જ લીંબુના એડ કરવાના. અને આની અંદર પણ આપણે અડધી ચમચી જેટલો પાવડર એડ કરી દઈશું.
તો તમારે આ પાવડરવાળું પાણી છે ને સાંજે જમી અને કલાક પછી આ પીવાનું, જેથી તમે જે ખાધું હોય ને તે ઝડપથી પાચન થઈ જાય, સવારે સરખી રીતે પેટ સાફ થઈ જાય. એટલા માટે આપણે આમાં થોડું લીંબુ એડ કર્યું છે. તો ફ્રેન્ડ, તમને શરીરના વજન ઘટાડવાનો પાવડર કેવો લાગ્યો તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો, અને તમને આ ઇન્ફોર્મેશન કેવી લાગી તે પણ મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. તો મારી આવી જ નવી નવી રેસીપીઓ સાથે, નવી નવી ઇન્ફોર્મેશન સાથે jay ma Annapurna kitchen subscribe કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર ને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. આવજો, ફરી મળીશું નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.